તો દર્શક મિત્રો, ચૈતરભાઈ વસાવા શું વડોદરાની સેન્ટ્રલ મધ્યસ્થ જેલમાંથી બહાર આવી ગયા છે? તો દર્શક મિત્રો, હાલમાં ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, હાલમાં ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. શું મિત્રો, ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે? તો દર્શક મિત્રો, તમને તો ખબર છે કે ચૈતરભાઈ વસાવાની જામીન અરજીની સુનાવણી તારીખ 11 સપ્ટેમ્બરના રોજ થવાની હતી, પરંતુ દર્શક મિત્રો, જામીન રદ થતાં તેમને કોર્ટમાંથી હાઈકોર્ટમાં પોલીસ બંદોબસ્ત સાથે લઈ જવામાં આવ્યા હતા અને તેના પછી મિત્રો, ચૈતરભાઈ વસાવાની જામીન અરજીની સુનાવણી નવી તારીખ આપવામાં આવી નથી અને ચૈતર વસાવાને ઘણા બધા લોકો સપોર્ટ પણ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો ચૈતરભાઈ વસાવાની રાહ જોઈને બેઠા છે કે અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલની બહાર ક્યારે આવે અને ઘણા બધા લોકો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ પણ કરી રહ્યા છે. અને દર્શક મિત્રો, ચૈતરભાઈ વસાવા જેલની બહાર ક્યારે આવશે અને કઈ તારીખે તેમના જામીન અરજીની સુનાવણી થશે તે હજુ સુધી કંઈ નવી તારીખ આપવામાં આવી નથી. અને દર્શક મિત્રો, જે પણ આગળ કંઈ માહિતી મળશે તે તમારા સુધી અમે પહોંચાડીશું, પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દર્શક મિત્રો, આગળ કંઈ પણ માહિતી મળે સૌપ્રથમ તમારી પાસે પહોંચી જાય. તો આ વિડીયોમાં આટલું જ, મળે આપણે એક નવા વિડીયો સાથે.